નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. રાજ્યની અંદર અત્યારે એક ભીષણ ગરમીનો માહોલ ચાલી રહ્યો છે, હીટવેવનો રાઉન્ડ ચાલી રહ્યો છે. આ વિશેની સંપૂર્ણ ચર્ચા કરવાની છે, સાથોસાથ બંગાળની ખાડીના વાવાઝોડા વિશે પણ વાત કરવાની છે. પણ સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે સોશિયલ મીડિયા ઉપર અમુક તત્વો એવા છે જે મારા નામનો, ફોટાનો અથવા તો અન્ય વસ્તુનો જે ઉપયોગ કરી રહ્યો છે. ત્યારે હું આપને માહિતી આપી દઉં કે ન્યૂઝ ચેનલો જેટલી પણ છે તમામ ચેનલોને મેં પરમિશન આપેલી છે, એટલા માટે ન્યૂઝ ચેનલ છે મારા નામનો, ફોટાનો ઉપયોગ કરી શકે છે. ન્યૂઝ ચેનલને બાદ કરતા અન્ય કોઈ પણ ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિ છે એ મારા ફોટા કે વિડીયોનો ઉપયોગ ન કરતા. છેલ્લા દિવસની અંદર મને એવું પણ જાણવા મળ્યું છે કે મારા નામે હવામાનની ખોટી અફવા પણ અમુક તત્વો ફેલાવી રહ્યા છે. આ તત્વોનું અહીંયા કહી દઉં છું કે મારા નામે કોઈ પ્રકારની અફવા નહીં ફેલાવશો, નહીંતર કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. હવે આપણે વાત કરવાની છે કે અત્યારે રાજ્યની અંદર એક ભીષણ ગરમીનો માહોલ ચાલી રહ્યો છે, અત્યારે એક મોટી હીટવેવ ચાલી રહી છે અને છેલ્લા ઘણા દિવસથી આપણે કહેતા હતા કે મે મહિનાની અંદર હીટવેવ છે તમામ રેકોર્ડ તોડી દેશે. આમ જોવા જઈએ તો છેલ્લા 4-5 દિવસથી રાજ્યના અનેક સેન્ટરોની અંદર 45 ડિગ્રી આસપાસ તાપમાન છે, તો કોઈ જગ્યાએ તો 45 ડિગ્રી કરતાં ઉપર, એટલે કે 46.3, 46.5, 46.6 આવા તાપમાનો છે એ પણ રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર જોવા મળી રહ્યા છે. એટલે એક પ્રકારે કહી શકાય કે એક રેકોર્ડ તોડી નાખે આવી ગરમીનો હીટવેવનો રાઉન્ડ છે અત્યારે ચાલી રહ્યો છું. અને હજી આ હીટવેવ છે એની અંદર હજી આવનારા 2 દિવસ આપણે કોઈ રાહત નથી મળવાની, એટલે કે આવતીકાલે 23 તારીખ અને પરમ દિવસ 24 તારીખ, 2 દિવસ સુધી હજી રાજ્યની અંદર ભીષણ ગરમીનો માહોલ જોવા મળશે. 2 દિવસ પછી જે હીટવેવ અને ગરમીમાં રાહત મળશે એ પણ આંશિક રાહત હશે, એટલે 1થી 2 ડિગ્રીની રાહત મળી શકે છે. પણ ખાસ કરીને હું આપને એ પણ જણાવી દઉં કે જે આ હીટવેવનો રાઉન્ડ ચાલી રહ્યો છે એમાં કદાચ 1-2 ડિગ્રીની રાહત પણ મળી જાય, પણ 25 મેથી લઈને 30 મે વચ્ચે રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર છૂટાછવાયા પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા જોવા મળે તેવી પણ શક્યતાઓ છે. એ જે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટાઓ હશે એ સાર્વત્રિક નહીં હોય, છૂટાછવાયા હશે, પણ અમુક જગ્યાએ તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ થાય તેવી શક્યતાઓ છે. અને એ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ રાબેતા મુજબના હવામાનની એક પ્રક્રિયા છે જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. હવે ખાસ કરીને વાત કરવાની છે બંગાળની ખાડીના વાવાઝોડાની. જોકે અહીંયા હું એ વાત આપને સ્પષ્ટ કરી દઉં છું કે બંગાળની ખાડીનું વાવાઝોડું છે તેનાથી ગુજરાતને કોઈ ખતરો નથી. કેમ કે ઘણા બધા માધ્યમથી એવી ચર્ચા છે અને ઘણા બધા લોકોની અંદર એક એવો ડર ફેલાવવામાં આવી રહ્યો છે કે બંગાળની ખાડીનું વાવાઝોડું આવી રહ્યું છે જેનાથી ગુજરાતને નુકસાન થશે ને તબાહી થશે ને કશું જ નથી થવાનું ગુજરાતમાં. એટલે કોઈ મિત્રો ડરતા નહીં. મેં પરમ દિવસે પણ આ વાતનો ઉલ્લેખ કર્યો હતો, આજે પણ કહું છું બંગાળની ખાડીના વાવાઝોડાથી ગુજરાતને કોઈ અસર થવાની નથી. બંગાળની ખાડીના વાવાઝોડાની જે અસર થવાની છે એ આંધ્રપ્રદેશના અમુક પાર્ટો છે, ઓરિસ્સા છે, ઝારખંડ છે, પશ્ચિમ બંગાળ છે, બાંગ્લાદેશ છે, કદાચ મ્યાનમારના પણ અમુક વિસ્તારોને એ અસર કરી શકે છે. એટલે જે આપણા પૂર્વના રાજ્યો છે એને અસર કરે, ખાસ કરીને જે બંગાળની ખાડી છે, જે આ ભારત દેશ છે, આપણે ભારત દેશના પશ્ચિમ છેડે છે, જ્યારે બંગાળની ખાડી છે આપણાથી પૂર્વ છેડે, એટલે આખું ભારત દેશ પાર કરી અને પૂર્વ છેડે છે. હવે આ પૂર્વ છેડાનું વાવાઝોડું છે આખો દેશ ટપીને ગુજરાત સુધી પહોંચે એ અશક્ય વાત છે. એટલે ખોટી કોઈ ભ્રામક વાતોમાં આવવું નહીં. એ વાવાઝોડાથી આપણો કોઈ ખતરો નથી. પણ આ એક ચોક્કસથી જણાવી દઉં કે આજે 22 મે છે ને આજ રોજ એ લો પ્રેશર બની ચૂક્યું છે. આવતીકાલે એટલે કે 23 તારીખે સવારની અંદર આ ડિપ્રેશન થશે અને સાંજ સુધીમાં ડીપ ડિપ્રેશન બની જશે. અને એ ડીપ ડિપ્રેશન છે એ 24 તારીખે વધારે પડતા મજબૂત બને તેવી શક્યતાઓ છે. 24 તારીખે રાત સુધીમાં કદાચ એ ડીપ ડિપ્રેશન છે એ સાયક્લોન એટલે કે વાવાઝોડું પણ બની જશે. એટલે પરમદી સાંજ સુધીમાં બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બની જાય તેવી શક્યતાઓ છે. અને એ વાવાઝોડું છે એ લગભગ 26 તારીખે રાત સુધીમાં એ પૂર્વ ભારતના ભાગો અથવા તો બાંગ્લાદેશ ઉપર લેન્ડ કરે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને એ વાવાઝોડું છે જ્યારે તૈયાર થઈ જશે, બની જશે, પછી ફાઇનલ એનો ટ્રેક પણ અમે આપી દેશું અને એ વાવાઝોડું છે એ કેટલાની સ્પીડે લેન્ડ કરશે ત્યારે પવનની સ્પીડ કેટલી હશે એ તમામ પ્રકારની માહિતી છે એ પણ અમે આપને આપવાના છે. પણ ખાસ કરીને હું આપને જણાવી દઉં કે અત્યારે આજે 22 મેના રોજે લો પ્રેશર થઈ ગયું છે. હવે એ વાવાઝોડા સુધી જાય તેવી પૂરી શક્યતાઓ છે. એટલે બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બનશે એ પૂરી શક્યતા છે. આની માહિતી અને બંગાળની ખાડીમાં વાવાઝોડું બનશે એની આગાહી પણ અમે છેલ્લા ઘણા દિવસથી આપને આપતા હતા. એ જ મુજબનું હવે થવા જઈ રહ્યું છે. પણ ફરીથી એક વખત કહું છું કે એ વાવાઝોડાથી ગુજરાતને કોઈ નુકસાન થવાનું નથી. પૂર્વ ભારતના જે ભાગો છે એ આપણા દેશના જે રાજ્યો છે એને ચોક્કસથી એ નુકસાન કરશે અને એ નુકસાન થશે એ પણ આપણા માટે દુઃખની ખબર કહી શકાય. પણ અંતે આ કુદરતી વાવાઝોડું છે અને આપણે રોકી શકતા નથી. એ જે વાવાઝોડું જે વિસ્તારોમાં જવાનું છે એના વિશેની ચોક્કસથી અમે આપને આગળ ઉપર માહિતી આપશું. પણ ખાસ હીટવેવ અને ગરમી છે એ જે અત્યારે ચાલી રહ્યા છે મુજબના આગળ પણ જોવા મળશે. 25થી 30 મેમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા જોવા મળશે અને બંગાળની ખાડીની અંદર વાવાઝોડું, એટલે કહી શકાય કે ચાલુ સમયગાળા દરમિયાન, એટલે આજે મે મહિનાના ત્રીજો અને ચોથું વીક છે એ આપણા દેશ માટે અને આપણા પડોશી દેશ માટે હવામાનમાં એક મોટા ઉથલપાથલનો સમય છે એ ગણી શકાય છે. વિશેષ માહિતી છે આવતીકાલના વિડીયોની અંદર આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપી અને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો. ધન્યવાદ.